ખાવડા ટ્રાન્સમિશન કંપનીએ ધમણકાના ગૌચર જમીનમાં કામ શરૂ કર્યું અને ગામ આખું ભેગું થયું. સ્થળ પર વ્યાપક વિરોધ. ગ્રામ્યજનોએ કંપની સામે ડેરા તંબુ તાણી અને ઉગ્ર વિરોધ કર્યો. સરપંચના પદાધિકારીઓ, સભ્યો, ગ્રામ્યજનો ઉપસ્થિત. હવે જોઈએ સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકાના ધમણકા ગામે બસો તેત્રીસ ખાતા નંબર અને અલગ અલગ સર્વે નંબર કે જે ગૌચરમાં આવેલ છે તેમાં ખાવડા ટ્રાન્સમિશન અદાણી કંપની દ્વારા પોતાના પ્રોજેક્ટનું કામ શરૂ કરવામાં આવતા ભારે અફડાતફડી મચી જવા પામી છે. આજે ગ્રામ્યજનો સ્થળ ઉપર એકત્ર થયા હતા. ડેરા તંબુ તાણવામાં આવ્યા હતા અને ઉગ્ર અને વ્યાપક વિરોધ શરૂ કરી દેવામાં આવ્યો હતો. તાત્કાલિક અસરથી કાં તો ગૌચર જમીન પર જે કંપની કામ કરી રહી છે તેનું વળતર ચૂકવો, અન્યથા ગ્રામ્યજનો સાથે મિટિંગ કરી અને સુલેહપૂર્વક વાતાવરણ શરૂ થાય ત્યારબાદ કામ શરૂ કરો તેવી માગણી દોહરાવવામાં આવી હતી. પરંતુ કંપનીના સત્તાવાળાઓ ક્યાંક ને ક્યાંક ગૌચર જમીન ઉપર જે કામગીરી શરૂ કરી રહ્યા છે ત્યાં કાયદાનો ભંગ થતો હોય, કાયદો હાથમાં લેતા હોય તેવો પણ ગ્રામ્યજનો આક્ષેપ ગ્રામ્યજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. અને આજે સવારના નવ વાગ્યાથી પંચાયતના સરપંચ, ઉપસરપંચ તથા અન્ય અન્ય સભા સભાસદો, સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામ્યજનો એકત્ર થયા હતા. સ્થળ ઉપર એકત્ર થયા હતા. ભારે સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યો હતો, ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. કોઈ પણ ભોગે ગૌચર જમીન પર કામ શરૂ ન કરવા દેવા માટે મક્કમ બન્યા હતા અને જો ગૌચર જમીન પર કામ શરૂ કરવું હોય તો પૂરેપૂરી વળતરની રકમ આપવા માટેની પણ માગણી પંચાયતની બોડી દ્વારા દોહરાવવામાં આવી હતી. આડેધડ ખાડા ખોદી ગૌચર જમીન ઉપર ભારે નુકસાન કરી રહ્યા છે. કંપની પોતાનું કામ કરી રહી છે, ક્યાંક ને ક્યાંક કાયદો પણ હાથમાં લઈ અને કામ કરતા હોવાનો આક્ષેપ પણ આજે કરવામાં હતો. પરંતુ સમૂહમાં જે ગ્રામ્યજનો એકત્ર થયા છે ત્યારે ક્યાંક ને ક્યાંક કંપનીને ખરેખર સરેન્ડર થવું તેવી પરિસ્થિતિ હવે નજીક છે. તાત્કાલિક અસરથી ગ્રામ્યજનો સાથે મિટિંગ કરવામાં આવે, સારું વાતાવરણ પ્રસ્થાપિત થાય અને ગૌચર જમીન પર જે કામ શરૂ કરવામાં આવે છે તેનું વળતર આપવામાં આવે ત્યારબાદ જ કામ શરૂ કરવામાં આવે તેવી ગ્રામ્યજનોની માગણી છે. આ માગણી લઈને ગ્રામ્યજનો મક્કમ છે. AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા ઉપસરપંચ મહાવીરસિંહ જાડેજા, ખત્રી ઇદ્રીસભાઈ અને ધરમસિંહભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે અમે લોકો મક્કમ છે, અમારી પાસે સાથે આખું ગામ છે અને ગૌચર જમીન પર જે કંપની કામ શરૂ કરે છે તેને પૂરેપૂરું વળતર આપવામાં આવે, વળતર આપ્યા બાદ જ કામ શરૂ કરે તેવી માગણી દોહરાવવામાં આવી છે. અન્યથા આ ઉગ્ર વિરોધ ઉગ્ર મક્કમ બનાવવામાં આવશે, વિરોધ વ્યાપક કરવામાં આવશે તેવી પણ ચીમકી આપવામાં આવી છે અને ગ્રામ્યજનો કોઈ પણ ભોગે આ પરિસ્થિતિ સાથે કંપનીમાં લડી લેવાના મૂડમાં હોય તેવો સ્પષ્ટ આક્ષેપ કરવામાં આવ્યો હતો. હવે જો મહાવીરસિંહ જાડેજા, ખત્રી ઇદ્રીસભાઈ અને ધરમસિંહભાઈ પંડ્યાનો AAMTAK NEWS સાથે પ્રતિભાવ.
મારું નામ મહાવીરસિંહ જાડેજા. હું ધમડકા ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું અને ગૌ સેવા ટ્રસ્ટના મંત્રી તરીકે જવાબદારી છે મારી.
શું સમસ્યા છે આપની?
સમસ્યા એવી છે કે અમારી ધમડકાની ગૌચર જમીન ખાતા નંબર બસો તેત્રીસના અલગ અલગ સર્વે નંબરમાં અ, ખાવડા ટ્રાન્સમિશન અદાણી દ્વારા અ, ગ્રામ પંચાયતને કે ગામ લોકોને વિશ્વાસમાં લીધા વગર, જાણ કર્યા વગર સીધું કામ શરૂ કરી દેવાના શરૂ કરી દેવામાં આવ્યું છે. તે બાબતે અમે આજે ગામ લોકો સમસ્ત અહીંયા ઉપવાસ આંદોલન કરવાના છીએ. જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય કે અમને કમ્પોઝિશન કે વળતર રૂપે એ લોકો નક્કી નહીં કરે કે ગામમાં આવી અને અમને કહે કે ગામ લોકોને સાથે અમારે મિટિંગ કરવી છે, તો અમે ત્યાં એ કહે ત્યારે ગામને ભેગું કરીને એમની સાથે મિટિંગ કરાવી દઈ. પરંતુ એ લોકોને વારંવાર રજૂઆત કરવા છતાં એ ક્યારેય નથી ગામમાં આવતા અને બારે બારેથી પોલીસ પ્રોટેક્શન લઈને અહીંયા કામ ચાલુ કરવાની વાતો કરે છે. અગાઉ અમે પચીસ તારીખે કલેક્ટર સાહેબ શ્રી કચ્છને આવેદનપત્ર આપ્યું છે ધમણકા જૂથ ગ્રામ પંચાયતમાં આવતા તમામ લોકો દ્વારા, અને મામલતદાર સાહેબ શ્રી, ડેપ્યુટી કલેક્ટર સાહેબ શ્રી, એસ એસપી શ્રી પૂર્વ કચ્છ, આ બધાને અમે લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે સમસ્ત ગામ લોકો સાથે જઈને, પરંતુ એનો હજી લગી કાંઈ ઉકેલ આવ્યો નથી. અને બે દિવસ અગાઉ કોઈ પણ જાણ કર્યા વગર સીધું અહીંયા આપ જોઈ શકો છો કામ શરૂ કરી દેવામાં આવ્યું છે પોલીસ પ્રોટેક્શન લઈને. આ બાબતે અમારો સખત વાંધો છે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેશે.
શું છે તમારું નામ?
મારું નામ ખત્રી ઇદ્રીસ તૈયબ. હું અખિલ કચ્છ ખત્રી ખિદમત ટ્રસ્ટ કચ્છનું જે છે એનો હું સદસ્ય છું અને ધમણકા ખત્રી સમાજનો સભ્ય છું અને મારું નામ ઇદ્રીસ છે.
શું છે આજની આ સમસ્યા?
આજની આ સમસ્યા જે છે, ગૌચરને બચાવો. સરકાર એક તરફ કહે છે કે ગાયોને બચાવો અને બીજી તરફ જે ગાયોનું આ ગૌચર છે એ હડપ કરવા માંગે છે. તો અમારી આ એક સમસ્યા છે કે ગૌચર માટે અમે ગમે ત્યારે લડત લડવા તૈયાર છીએ અને ગ્રા ગામ આખાને ભેગું કરી અને ગામનો સપોર્ટ છે અમને, અને આ આખું ગામ આખી લડત આપશે. ગાયો માટે અમે ગમે એ રીતે કોઈ પણ હિસાબે તૈયાર જ છીએ, કેમ કે અબોલો જીવ છે એ અને એના ચારા માટે એ અબોલો જીવ આપણાને કહેવા આવશે નહીં, એટલે એના માટે તો અમે ગમે એ લડાઈ લડવા તૈયાર છીએ. એવી અમારી માંગણી છે કે સરકાર આની પૂરેપૂરી વળતર આપે અને વળતર આપે અને એ ગાયોનો ચરો થઈ જાય, કેમ કે આજની તારીખમાં અહીં વરસાદ પણ નથી, એટલે અને વરસાદ કચ્છમાં તો છે થોડું ઘણું, પણ અમારા વિસ્તારમાં વરસાદ પડ્યો જ પણ નથી. માટે આ વખતે ગાયોનો ચારા માટે બહુ સમસ્યા મોટી છે અમારા માટે, અને એના ચારા માટે જો કોઈ જે કંઈ પણ સરકાર એને વળતર આપશે એ ગાયોમાં અમે આપશું.
સમસ્યા એવી છે, મારું નામ છે પંડ્યા ધરમસિંહ મણીલાલ. હું પૂર્વ સરપંચ હતો, ઉપસરપંચ.
હવે આ ગૌચર અમારું બસો ને છપ્પન અઠ્ઠાવન એકર છે. હવે આ ગૌચર બધી રીતે પડી ભાંગવા તૈયારી કરે છે આ અદાણીવાળા. કોઈને કીધા વગર બળજબરીથી, એની તાનાશાહીથી ગૌચરની અંદરથી લાઈન લઈ જાવી છે અને એક નવો પૈસો ગાયો માટે આપવો નથી. અમારે કોઈને કાંઈ જોતું નથી ગામ લોકોને. અમારે અમારી ગૌશાળામાં ચેકથી, ડીડીથી, ગમે તે રીતે ગૌશાળામાં જે કાંઈ વળતર મળતી હોય એ અમને આપી અને કામ ચાલુ કરે તો વાંધો નથી, નહીં તો એ ગમે ત્યાંથી લાઈન ફેરવીને લઈ જાય, અમારું ગૌચર બચી જાય. અમારા ગૌચરમાંથી બહાર નીકળી જાય તો અમારે પૈસા જોતા નથી. બસ એટલી જ અમારી માંગ છે. અને અદાણીની તાનાશાહી એટલી છે કે ઝીણા જાડા માણસોને દબાવીને પણ આ કામ કરાવે છે.
આ કંપનીની તાનાશાહી નહીં ચાલવા દઈ. કંપનીની તાનાશાહી નહીં ચાલવા દઈ.
અડાણી અડાણી.